Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સના સેમેસ્ટર વન ડેરિવેટિવ્સ માર્કેટ વિશે ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં ડેરિવેટિવ્સ માર્કેટ વિશે થોડું ઘણું સમજીને આવ્યા કે ડેરિવેટિવ્સ માર્કેટ શું છે, નાણાકીય ડેરિવેટિવ્સના કેટલા પ્રકારો છે, જેના આપણે પ્રકારો જોયા, ચાર પ્રકાર છે. કયા કયા વિદ્યાર્થી મિત્રો? તો ફ્યુચર કરાર, ફોરવર્ડ કરાર, ઓપ્શન્સ અને સ્વેપ્સ. તો આ ચાર કરારોની આપણે ચર્ચા કરી. ત્યારબાદ આપણે ડેરિવેટિવ્સ બજારના શું ફાયદા છે તેની આપણે ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કયા કયા ટોપિકની ચર્ચા કરીશું? તો અમેરિકન ડેરિવેટિવ શું છે, યુરોપિયન ડેરિવેટિવ શું છે, ડેરિવેટિવ્સ માર્કેટમાં વેપારીઓ કયા કયા હોય છે તેની ચર્ચા કરીશું અને સટ્ટાત્મક સોદાઓના પ્રકારોની ચર્ચા કરીશું. હવે આપણે આગળ વધીએ તો એક વખત ફરીથી આપણે ડેરિવેટિવ્સ માર્કેટ વિશે એની અર્થ જોઈ લઈએ કે શું છે. તો ડેરિવેટિવ એ બે પક્ષો વચ્ચેનો ભાવિ કરાર છે, જેમાં કિંમત એક અથવા વધુ અંડરલાઇંગ અસેટ્સને આધારે નક્કી કરવામાં આવે છે અને અંડરલાઇંગ અસેટ્સ એ કરન્સી, સ્ટોક, કોમોડિટી અથવા સિક્યોરિટી હોય છે. જે ડેરિવેટિવ્સનો ઉપયોગ વિદેશી વિનિમય, ઇક્વિટી, ટ્રેઝરી બિલ, વીજળી, હવામાન, તાપમાન વગેરે જેવા વિશિષ્ટ ક્ષેત્રના વેપારમાં પણ કરવામાં આવે છે. તો આ હતું ડેરિવેટિવ્સનો અર્થ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો સમજીએ કે અમેરિકન ડેરિવેટિવ શું છે. તો અમેરિકન ડેરિવેટિવ્સમાં શું છે કે જે ઓપ્શન કરારમાં કરાર લેખન અને તેની સમાપ્તિ, જ્યારે કરાર કરવામાં આવે છે અને તેની જ્યારે સમાપ્તિ થાય છે તે વચ્ચેના કોઈ પણ સમયે ઓપ્શનનો ઉપયોગ કરી શકાય. એટલે કે એમાં શું છે, કોઈ પણ સમય ઓપ્શનનો ઉપયોગ કરવામાં. અમેરિકન ડેરિવેટિવ્સની અંદર શું છે કે જ્યારે કરાર કરવામાં આવે છે અને એ કરાર કરવાની જે લાસ્ટ એટલે કે સમાપ્તિ તારીખ સુધી જ્યારે પણ જે બી કરાર કરનાર વ્યક્તિ છે તેમને એમ લાગે કે અમારે આ કરારને અત્યારે પૂરો કરવો છે, સમાપ્ત કરવો છે, તે કોઈ પણ સમયે એ ઓપ્શનનો ઉપયોગ કરે છે. તો તેને કેવા કરારો કહેવામાં આવે છે, એટલે કે કેવા ડેરિવેટિવ્સ? તો અમેરિકન ડેરિવેટિવ્સ કહેવામાં આવે છે. હવે અમેરિકન વિકલ્પ સમાપ્ત થવાની તારીખ પહેલા કોઈ પણ સમય ઉપયોગ કરી શકાય છે.
હવે આપણે એક એક્ઝામ્પલ લઈએ છીએ કે ભવિષ્યમાં કંપની એક્સના શેરના ભાવમાં વધારો કરવાની અપેક્ષા કરી રહ્યા છો. એટલે કે આપણે એક અપેક્ષા કરી થાય છે, કોઈ પણ એક કંપની છે જે એક્સ છે તે શેરના ભાવમાં વધારો કરવાની અપેક્ષા કરી રહી છે કે તેથી તે પ્રત્યેક રૂપિયા પાંત્રીસની સ્ટ્રાઇક, રૂપિયા પાંત્રીસના સ્ટ્રાઇક ભાવે કંપની એક્સના એક હજાર ઓપ્શન ખરીદે છે. જો ઓપ્શન સમાપ્તિની તારીખના થોડા, જ્યારે આપણે કોઈક ભવિષ્યની તારીખ નક્કી કરી દીધી એના પહેલાં જ, એના પહેલાં થોડા દિવસ પહેલાં કંપનીના શેરનો ભાવ રૂપિયા કેવો થઈ ગયો છે? પચાસ થઈ ગયો એ પહોંચે છે. જો કે અપેક્ષા રાખો છો કે આ ભાવ ટૂંક સમયમાં ઘટશે. હવે એ સમાપ્તિની પહેલાં એ ભાવ કેટલા થઈ ગયા છે? પચાસ થઈ ગયા છે, પણ આપણે ઈચ્છીએ છીએ કે એ ભાવ હજી ઘટશે, તો એ ઘટશે અને તરત જ નફો બુક કરવા માંગો છો તો નફો બુક કરીને રૂપિયા પંદર હજાર કમાવી શકો છો. કેવી રીતે? કે જ્યારે એ વ્યક્તિ છે, કંપની છે, તો એને એમ લાગે છે કે અત્યારે એ પાંત્રીસ રૂપિયાની જે પ્રત્યેક સ્ટ્રાઇક ભાવ છે ત્યારે અને ભવિષ્યમાં એ ભાવ વધવાના છે, તો ભાવ વધવાના, ત્યારબાદ એ જો એ સમાપ્તિની તારીખ પહેલાં જ જે કંપની છે તેને ખબર પડે છે કે એ જે શેરનો ભાવ છે રૂપિયા પચાસ થઈ ગયો છે અને હવે એને એ કંપનીને એવું લાગે છે કે હવે પછી એ ભાવ એના ઘટશે, તો એના જ પહેલાં એ શું કરે છે? જેની સમાપ્તિ પહેલાં જે કરાર શું કરે છે? સમાપ્ત કરે છે અને એ ભાવમાં એ શું છે? પંદર હજારનો કમ નફો કમાવે છે. તો આ હતું અમેરિકન ડેરિવેટિવ્સ. હવે વાત કરીએ આપણે યુરોપિયન ડેરિવેટિવ્સ. તો આ અમેરિકન ડેરિવેટિવ્સ અને યુરોપિયન ડેરિવેટિવ્સમાં શું ફરક છે? તો જે ઓપ્શન કરારનો ઉપયોગ માત્ર તેની પાકતી મુદતે જ, એટલે કે જે ભવિષ્યમાં તારીખ નક્કી કરવામાં આવી છે એ જ તારીખે એ પાકતી મુદતે જ પતાવટના સમયે જ કરી શકાય તો તેને યુરોપિયન ઓપ્શન કહેવામાં આવે છે. જે અમેરિકન ડેરિવેટિવ્સમાં શું હતું કે જેની સમાપ્તિ તારીખ પહેલા પણ એ શું કરે છે? એ કરારને પતાવટ તરીકે લઈ શકે છે. પરંતુ યુરોપિયન ડેરિવેટિવ્સની વાત કરીએ છીએ તો એ યુરોપિયન ડેરિવેટિવ્સની અંદર જ્યાં સુધી તેની પાકતી તારીખ ન આવે ત્યાં સુધી એ ઓપ્શન કરાર છે તે યુરોપિયન શું છે પતાવટ કરી શકે નહીં, સમાપ્ત કરી શકે નહીં જેના કરારો છે. યુરોપિયન વિકલ્પનો ઉપયોગ ફક્ત વિકલ્પની સમાપ્તિ તારીખે જ થઈ શકે છે. તો આ હતું યુરોપિયન ડેરિવેટિવ્સ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે ડેરિવેટિવ્સ માર્કેટમાં વેપારીઓ, તો કયા કયા ડેરિવેટિવ્સ માર્કેટમાં વેપારીઓ હોય? તો હેજર્સ છે, સટોડિયાઓ છે અને એક આર્બિટ્રેજર્સ છે. તો આ બધા હેજર્સ, સટોડિયા, આર્બિટ્રેજર્સ એ બધા શું છે? ડેરિવેટિવ્સ માર્કેટમાં વેપારીઓ છે. હવે આ બધા અલગ અલગ કેવી રીતે છે તો એને આપણે સમજીએ કે હેજર્સની વાત કરીએ તો હેજર્સ કોને કહેવાય? તો હેજર્સ એ શું કરે છે કે જે ડેરિવેટિવ્સ બજાર છે, એટલે કે બજારમાં જોખમ ઘટાડવાનું કે તેને દૂર કરવાનું કામ કરે છે.
કરે છે. એટલે કે બજારમાં જોખમ ઘટાડવાનું કે દૂર કામ, તેને જોખમ ઘટાડવાનું કે તેને જોખમને દૂર કરવાનું કાર્ય કરે છે, તો તેને શું કહેવામાં આવે છે? હેજર્સ. અને સટોડિયા. હવે સટોડિયા એટલે કયા? કે સટોડિયા એટલે એવા કે જે વધારે ને વધારે રિસ્ક લઈને વધારે પ્રોફિટ કમાવાનું કાર્ય કરે છે. કે જ્યારે એમને જે સટોડિયા છે તો એમને લાગે કે ભવિષ્યમાં ભાવ એમાં વધશે, ભવિષ્યમાં એના ભાવ વધશે, તો એ શું કરે છે કે ત્રણ કે ચાર મહિના સુધી એ ભાવ વધશે તે એની રાહ જુએ છે અને એનો કરાર કરે છે, અને પછી એટલું વધારે જેટલું રિસ્ક લે છે તો એટલું એ શું કરે છે? એટલું પ્રોફિટ કમાવે છે. જો પણ પ્રોફિટ કમાવે છે તો એની સાથે એવું નથી કે હંમેશા એને પ્રોફિટ જ થાય. જો એને નુકસાન પણ, ભાવ ઘટે તો એને પણ નુકસાન પણ થઈ શકે છે. તો એ છે સટો, એને શું કહેવામાં આવે છે? સટોડિયાઓ. આર્બિટ્રેજર્સ એ શું ભૂમિકા ભજવે છે આર્બિટ્રેજર્સ? તો એ શું છે કે જે જ્યારે પણ આર્બિટ્રેજર્સને એમ લાગે કે કઈ બજાર છે ત્યાં જે મૂલ્ય છે, જે વસ્તુ છે તેના ભાવ ઓછા છે, તો ત્યાંથી એ વસ્તુ પરચેસ કરશે, અને જે જે બજારમાં તેના ભાવ વધારે છે તો ત્યાં શું કરશે? એનો સેલ કરશે, એટલે કે તેને વેચાણ કરશે. કે આર્બિટ્રેજરને એવું લાગે કે આ જે બજાર છે તેની અંદર આ વસ્તુનો ભાવમાં શું છે? ઘટાડો છે, તો ત્યાંથી એ વસ્તુને એક પરચેસ કરી કરશે, ખરીદશે. ત્યારે એ જ્યારે એ બીજા બજારમાં જશે અને બીજા બજારમાં એમને એ લાગે છે કે આ જ વસ્તુના ભાવમાં વધારો છે, તો ત્યાં જઈને એ શું કરી છે દેશે? સેલ કરે. એટલે કે જે ભાવમાં તફાવત આવે છે બજારમાં, તો એ શું છે? આર્બિટ્રેજર છે. તો આર્બિટ્રેજર છે એ કોઈ રિસ્ક લેતા નથી, એટલે કે નો રિસ્ક ઉપર એ શું કરે છે? નો રિસ્ક ઉપર એ શું કરે છે? પ્રોફિટ ગેઇન કરે છે. જ્યારે આ લોકો શું લે છે? રિસ્ક લે છે, એટલે કે જોખમ ઉપાડે છે. જેટલું વધારે જોખમ લે છે એટલું વધારે એ લોકોને પ્રોફિટ થાય છે, સટોડિયાઓ છે. અને એટલું જ જો એ વધારે ને વધારે જો ભાવમાં એવું લાગે છે કે એ લોકો અપેક્ષા કરે છે કે ભાવ વધશે, અને અમુક ટાઈમ એવું થાય અનસર્ટેનિટીને કારણે કે જોખમમાં ઘટાડો પણ થાય, તો એ લોકોને નુકસાન પણ થાય છે. અને હેજર્સ છે તે શું કરે છે? જોખમ ઘટાડવાનું કાર્ય કરે છે કાં તો તેને દૂર કરવાનું કાર્ય કરે છે. તો આ બધા છે ડેરિવેટિવ્સ માર્કેટના વેપારીઓ. હવે વિદ્યાર્થી વાત કરીએ કે સટ્ટાત્મક સોદાઓના પ્રકાર. તો સટ્ટાત્મક સોદાઓના પ્રકારોમાં તો હાજરના સોદા. હવે હાજરના સોદા અને વાયદાના સોદા. તો હાજરના સોદાઓ શું છે? તો એવા હાજરના સોદા એવા સોદા છે કે જેમાં વેચનારી જામીનગીરીની ડિલિવરી આપવાની હોય કે હોય છે અને ખરીદનારી કિંમત ચૂકવીને ડિલિવરી લેવાની હોય છે, એ હાજરના સોદાઓ છે. જ્યારે વાયદાના સોદાઓની વાત કરીએ તો એની અંદર છે શેર બજારના નીતિ નિયમોને આધીન રહીને જામીનગીરીઓને વેચવાનો અને ખરીદવાનો કરાર છે. એટલે જે શેર બજારના નીતિ નિયમોને ધ્યાનમાં રાખીને જે જામીનગીરીઓ છે તેને વેચવાનો અને ખરીદવાનો કરાર કરવામાં આવે છે.
જેમાં જામીનગીરીની ડિલિવરી તરત જ આપવામાં આવતી નથી. જામીનગીરીની જે બી ડિલિવરી છે તે તરત આપવામાં આવતી નથી, પરંતુ શેર બજાર એ નક્કી કરેલી સમય મર્યાદામાં એકાદ મહિનાની અંદર એટલે મુદ્દત આપવામાં આવે છે અને આમ એને શું કહેવામાં આવે છે? વાયદાના બજાર. તો વિદ્યાર્થી મિત્રો, સટ્ટાત્મક સોદાઓના પ્રકાર શું કયા કયા છે? હાજરના સોદા, એટલે કે એની અંદર શું હોય છે કે જ્યારે વેચનાર છે જામીનગીરી જામીનગીરીની ડિલિવરી આપવામાં આવે છે, જામીનગીરી વેચનાર દ્વારા અને ખરીદનાર દ્વારા એ કિંમતની ચૂકવણીની ડિલિવરી કરવામાં આવે છે. તો આ હતા હાજરના સોદા અને વાયદાના સોદા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અમેરિકન ડેરિવેટિવ્સ શું છે, યુરોપિયન ડેરિવેટિવ્સ શું છે અને જે ડેરિવેટિવ્સના વેપારીઓ કયા કયા છે અને કેવી રીતે અલગ અલગ પડે છે તેવી રીતે એની વાત કરી. સટ્ટાત્મક સોદાના પ્રકારો કયા છે તેની વાત કરી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ડેરિવેટિવ્સ માર્કેટનો બજાર, જે બી વાયદાના બજાર જેને કહેવામાં આવે છે, એ ચેપ્ટર આપણો અહીંયા પૂરો થાય છે. Thank you.
स्वाध्यायः परमं तपः।